વિશ્વકર્મા વંશસ શ્રી પંચાલ સેવા સમાજ પાદરા દ્વારા ભગવાન શ્રી વિશ્વકર્માના પ્રાગટ્ય દિવસની ઉજવણી સમારંભ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે પાલખીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી સત્યના સંકલ્પના દાતા ભગવાન છે ના સંકલ્પ સાથે શ્રી પંચાલ સેવા સમાજ પાદરા દ્વારા દર વર્ષે પાદરા નગરમાં ભગવાન શ્રી વિશ્વકર્માના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું સેવા હું સમર્પણના ભાવથી પાદરામાં શ્રી પંચાલ સેવા સમાજના પ્રમુખ શૈલેષ સ્વામીના નિવાસસ્થાને ના મિલન કુંજ સોસાયટી ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ભગવાનની પૂજા પૂર્વ ભગવાન શ્રી વિશ્વકર્માની ભવ્ય પાલખી શોભાયાત્રા નીકળી હતી જેમાં પંચાલ બાંધવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા

શ્રી ભગવાન વિશ્વકર્માની આરતી સમગ્ર વિશ્વ દરમિયાન અમાસના દિવસે ઉજવણી કરતી સમાજની એકવીસ શ્રેષ્ઠ મહિલાઓને સાલ દુપટ્ટો અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા તેમજ સમાજના શ્રેષ્ઠી દાતાઓનું સન્માન કરવામાં આવ્યું જેમાં પંચાલ શાંતિલાલ ખોડાભાઈ આભોરવાડાનું સાલ ઉઢાડી વિશેષ સન્માન કરવામાં આવ્યું ભગવાન વિશ્વકર્મા ભગવાનના પ્રાગટ્ય દિવસની ઉજવણી સમારંભમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ લઘુમતી સમાજના શ્રેષ્ઠી ઇકબાલભાઈ ઇટાલીભાઈ સમાજના અગ્રણી ગિરીશભાઈ પંચાલ જયલેશ પંચાલ પિયુષ પંચાલ મિતેશ પંચાલ વડોદરા વિશ્વકર્મા વંશી સેનાના મહામંત્રી હસમુખભાઈ પંચાલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા સત્યના સંકલ્પનો દાતા ભગવાન છે શ્રી પંચાલ સેવા સમાજ પાદરા દ્વારા પાદરા શહેર અને તાલુકાના પંચાલ સમાજની વિશ્વકર્મા જયંતી આજે વિશ્વકર્મા ભગવાનનો પ્રાગટ્ય દિવસ હોય આ વિશ્વભરમાં ભગવાનના પ્રાગટ્ય દિન નિમિત્તે સમાજના તમામ શ્રેષ્ઠીઓ અને સમાજના તમામ લોકો દ્વારા વિદ્યાર્થીઓનું સન્માન જુનિયર કેજીથી મારીને કોલેજ સુધીના તેમજ કુમારી દીકરીઓનું સન્માન અને એનું પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવે છે તદુપરાંત સમાજના શ્રેષ્ઠીઓ છે જે મુખ્ય દાતાઓ છે તેમનું પણ સન્માન રાખવામાં આવે છે અને અમાસના દિવસે જે નિયમિત વિશ્વકર્માજીની આરતી કરે છે એ એકવીસ બહેનોનું પણ સન્માન રાખવામાં આવે છે સમાજ દ્વારા એક પ્રતિ થાય કે વિશ્વકર્મા સમાજ એ સમાજની જેટલી પણ જ્ઞાતિ આવતી હોય તમામ વર્ગના લોકો આજે ઉત્તરોત્તર પ્રગતિ આર્થિક સામાજિક અને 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 શૈક્ષણિક પુનઃસ્થાપન પુનઃવસન થાય સમાજમાં એક જૂથો રહી તમામ લોકો આગળ વધે એ માટે આજના દિવસે વિશ્વકર્મા દિન નિમિત્તે ભગવાનને અમે પ્રાર્થના કરી છે કે આવો સૌ આપને સૌ એક સાથે મળી અને વિશ્વકર્મા ભગવાનનું પૂજન કરીએ ફરી કહું છું કે સત્યના સંકલ્પનો દાતા ભગવાન છે